શ્રીમદ ભગવદ્ ગીતા અધ્યાય બે શ્લોક એકસઠ. તાની સર્વાણી સંયમ્ય યુક્ત આસીત મત્પરઃ વશે હિ યસ્યેન્દ્રિયાણી તસ્ય પ્રજ્ઞા પ્રતિષ્ઠિતા. જેમણે તેમની ઇન્દ્રિયોને વશમાં કરી લીધી છે અને મનને મારામાં તન્મય કરી દીધું છે, તેઓ પૂર્ણ જ્ઞાનમાં સ્થિત છે. આ શ્લોકમાં યુક્ત, જોડાયેલા શબ્દ ભક્તિમાં તન્મયતા નું સૂચન કરે છે. મત્પર અર્થાત કૃષ્ણ તરફ. આસિત સ્થિત શબ્દ પ્રતીકાત્મક રીતે અહીં સ્થિર થયેલ તરીકે સમજી શકાય. નિરંકુશ મન અને ઇન્દ્રિયોને વશમાં રાખવી આવશ્યક છે એમ સમજાવીને શ્રી કૃષ્ણ હવે તેમને સુચારુ રૂપે પરાયણ કરવાનું વર્ણન કરે છે, જે છે ભગવદ ભક્તિમાં તન્મયતા. શ્રીમદ ભાગવતમમાં વર્ણિત રાજા અંબરીશના ઉદાહરણ દ્વારા આ વિધિને સુંદર રીતે સ્પષ્ટ કરવામાં આવી છે. સ વૈ મનઃ કૃષ્ણપદારવિંદયો ર્વચાંસી વૈકુંઠગુણાનુવર્ણને કરો હરેર્મંદિર્માર્જનાદિષુ શ્રુતિ ચકારાચ્યુત સત્કથોદયે મુકુંદલિંગાલય દર્શને દૃશો તદ્ભૃત્ય ગાત્રસ્પર્શેદંગસંગમમ ઘ્રાણ ચ તત્પાદસરોજસૌરભે શ્રીમત્તુલસ્યા રસના તદર્પિતે પાદો હરે ક્ષેત્રપદાનુસર્પણે. અંબરીશ રાજાએ તેનું મન શ્રી કૃષ્ણના ચરણ કમળોમાં સ્થિર કર્યું. તેણે તેની વાણીને ભગવાનના અદ્ભુત નામો, રૂપો, ગુણો અને લીલાઓના મહિમાગાનમાં પરોવી દીધી. તેમણે તેમના કાનનો ભગવાનના વર્ણનો સાંભળવામાં, આંખોનો મંદિરમાં ભગવાનની સુંદર પ્રતિમા નિહાળવામાં, સ્પર્શનો ઇન્દ્રિયથી ભગવદ ભક્તોની ચરણ ચંપીમાં, ઘ્રાણેન્દ્રિયનો પૂજામાં ભગવાનને અર્પણ કરાયેલા સુગંધી પદાર્થોની સુવાસ લેવામાં, પગનો મંદિરની પરિક્રમા કરવામાં અને તેના મસ્તકનો ભગવાન તથા તેના ભક્તોને પ્રણામ કરવામાં ઉપયોગ કર્યો. આ પ્રમાણે તેમણે તેમની સર્વ ઇન્દ્રિયોને ભગવદ સેવામાં સમર્પિત કરીને શાંત કરી દીધી.